તો પોગી ગયા છે vrindavan.
કેશો તમારી આંખ
में स्वयं बिहारी जी और राधा रानी आज भी इस वन में रास करते हैं।
તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને અમે નીકળી ગયા. તો બુદ્ધિ વગરનો આડો પડ્યો. આવા જ છે દિલ્હીમાં. અને અમે દિલ્હીથી નીકળી ગયા, બીજો આવ્યો બુદ્ધિ વગરનો. સબ છે. તો અમે દિલ્હીથી નીકળી ગયા અને અત્યારમાં આપણે ઘડીક વાર પૂરતા ડ્રાઈવર બદલા છે, પછી પાછો મારો વારો જ આવી જવાનો છે એમ.
બસ આવી ગયો.
તો હાલો જોઈએ આજના દિવસમાં શું થાય છે. મહિલા પછી આગળ
તો અમારો ગરીબ રથ નીકળી પડ્યો છે. કઈ બાજુ નીકળી પડ્યો છે? મથુરા નગરીમાં.
મથુરા કહેવાય. અને મથુરામાં જઈને કોઈ પણ જાતના કાંડ નથી કરવાના તુષાર, નગર ખોટું ગામ ગીત ગાય, મથુરામાં ખેલ ખેલી આયા ઓ કાંડ ક્યાં રમી આયા એમ.
ઓકે. અને દિલ્હીમાંથી બહાર નીકળી છે, જેમ સવારમાં તમને કીધું હતું એમ. ગાડી આપણી ચોખ્ખી થઈ ગઈ છે,
ચકાચક ધોઈ નાખી આપણે,
ચકાચક. આપણે નહીં, હા એમ.
થોડાઈ ગઈ છે અને નીકળી ગયા છીએ મથુરા કી ઓર. અહીંયા પ્લેન ઘડીએ પડીએ નીકળતા હોય જો બાઈક અત્યારે એકાદો
એમ નહીં, આપણે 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 રસ્તામાં ત્રણ વસ્તુ આવવાની છે. આપણે રસ્તામાં ત્રણ વસ્તુ આવવાની છે. મથુરા, આગ્રામાં બે વસ્તુ છે.
મથુરા, હા,
આગ્રાની બે વસ્તુ ફેમસ છે, તમને ખબર છે કઈ કઈ?
તાજમહેલ
બીજું તાજમહેલ કોણે બનાવ્યો હતો?
કોણે બનાવ્યો હતો? ઓલા શાહજહાં.
બધા એમ કે શારજાએ બનાવ્યો હતો.
હા,
હકીકતમાં શારજા ગાંડો હતો.
જો દ્વારકા આવ્યું, દ્વારકા દ્વારકા.
હા, હકીકતમાં શારજા ગાંડો હતો, તેણે એટલો બધો ખર્ચો કર્યો.
હા,
એટલે અહીંયા બીજી એક એવી વસ્તુ છે કે જેને લાગતી વળગતી હતી નહીં,
ઉભા રહ્યા, પુલ ચડી જાવ ન ચડી જાવ? Gurugram Jaipur Delhi express. Okay.
બરોબર છે.
હા,
ત્યાં બીજી વસ્તુ છે એશિયાનું સૌથી મોટું પાગલખાનું, જ્યાં સુધી મને ખબર છે, પછી હોય ન હોય ખબર નહીં, પણ પાગલખાનું મોટું ત્યાં છે એ મને ખબર છે.
આમે પાગલ માણસોને ખબર હોય ને આપણું ઘર ક્યાં આવેલું છે, ખબર છે.
એમ રાખ તમ તારે વાંધો નહીં, પણ છે.
ખબર કોને હોય?
ये फंस गया सीएम।
ભાઈ આ રોડ તમે જુઓ કેટલી લાઈનનો, આ રનવે જેવડો રોડ છે.
આ રોડ નથી, રનવે છે. પેલા રનવે હતો,
જો
આ રનવે. એ આપણામાં ક્યાં લેવું?
બે એકનો એક જ નથી છે, એકનો એક જ છે, પણ અટવાર છે આપણને
અહીંયા સવારે હોટલેથી નીકળ્યા, ચેકઆઉટ કર્યું અને નક્કી કર્યું રસ્તામાં કંઈક નાસ્તો કરશું. 100 કિલોમીટર ગાડી હાકી નાખી, પણ નાસ્તાનું આવ્યું જ નહીં. નો નાસ્તો નો જમવાનો. છેલ્લે ફાઇનલી હોટલ અમને મળી છે અને ખાવા જેવા ખાલી અમને રાઈસ લાગ્યા, ખાય છે. જો આ ભાઈ કેવા મોજથી ખાય છે.
ખાઈ લેવા છે, મળે નહીં તે કીધું એમ.
એમ તમે ખાઈ લઈ રાઈસ જેવા છે વા. આના જેને 100 રૂપિયા આપ્યો તો 100 કિલો લઈ આવે બાસમતી. રોજ મહિનો બનાવે. હવે ઠીક ઠીક છે, ખાઈ લઈ આગળ જોઈએ. તો પોગી ગયા છે vrindavan, આગ્રા અને ગોવર્ધન. મથુરા પહોંચી ગયા. મથુરા આપણે
મથુરા નહીં, મથુરા જ્યાં આગું થોડું
એ થોડુંક આગું આવી, કેટલું? મથુરા 11 કિલોમીટર આગું છે. અત્યારે આપણે ગોવર્ધન પહોંચી ગયા, vrindavan પહોંચી ગયા.
ગોવર્ધન નામ આવે.
ગોવર્ધન આમ રહી ગયું, આપણે vrindavan પહોંચી ગયા.
vrindavan નગરીમાં
vrindavan, સંસ્કાર નગરી vrindavan.
હાલ જો ભાઈ, અમને કૃષ્ણ ભગવાને બોલાવ્યા છે. મેરો vrindavan, મેરા vrindavan, મેરો vrindavan એમ જ છે.
મેરો vrindavan.
આયરું આ ઓલું prem mandir છે ને બિહારીજી મંદિર છે અને ઇસ્કોન મંદિર, ત્રણેય મંદિર અહીંયા જ આવે છે. તો ચાલો ત્રણેય મંદિર દર્શન કરી લઈએ. ઇસ્કોન મંદિર, બાકે બીમારી અને પ્રેમ.
બીમારી નહીં, બિહારી.
આ એમ તોતલા વ્હીલ કાઢવામાંથી ઊંચા ન માણસો.
એટલે તમે આગળ આવ્યા છો, અમે ભૂલ કાઢી છે ને એટલે, નકર તો ક્યાંય જતા હતા હોય.
બરોબર છે, બરોબર છે. તો ગાડી આવી કે અત્યારે સોનમનું. પેલા આપણે ક્યાં જવું?
vrindavan
vrindavan. ચાલો થઈ vrindavan. રક્ષા કરે, ગૌ સેવા કરે અને vrindavan में આનંદ કરે.
के लिए
मंदिर तो अभी बंद है।
मंदिर अभी बंद है।
कितने बजे खुलेगा?
अब ये कौन सा मंदिर है?
चंद्रोदय मंदिर है।
चंद्रोदय मंदिर।
गाड़ी वापस 4:15 बजे तक।
આ છે prem mandir. તો હાલ હાલ હાકડી શેરીમાંથી નીકળી ગયા છે અમે નિધિવન જવા માટે.
આ દિવાલ નિધિવનની છે.
હા હા, નિધિવનની દિવાલ છે.
દિવાલ જે છે ને નિધિવન,
હેલા જાય છે નાની નાની ગલીઓમાંથી. અને અહીંયા તુષારનું કેવું એમ છે કે આ દિવાલ જ નિધિવનની છે. નિધિવન જવાનો રસ્તો ક્યાંથી છે ભાઈ?
એ ગોતવાનું.
બરોબર છે. મને લાગે આ દિવાલની ફરતો ફરતો ન ફેરવે સાંજ સુધી મને. હાલો જોઈ જે થાય.
નિકાસ દ્વાર તારી.
બાકી નાની નાની ગલીઓ છે આવી જબરજસ્ત ને બધી બાજુ મંદિર મંદિર જ છે. यहाँ से लाइन शुरू हो जाएगा.
लाइन से बचोगे, बिना लाइन बिना भीड़ के जाना हो तो किसी को 1108 गोपियों से दही दूध माखन का दान लेते थे ठाकुर जी इन गलियों में कि ठाड़ी रह जा दूसरी और रह जा माखन को दान, और जिस दूध माखन के कारण मैंने छोड़ दिया वैकुंठ धाम। बोलो राधे राधे।
રાધે રાધે.
રાધે રાધે.
तो भगवान के प्रति जो गोपियां मटकी में माखन लेके चलती थी घर से, तो क्या भाव लेके चलती थी कि सबसे पहले कन्हैया मेरी मटकी से माखन ली। तो उन्हीं गोपियों को vrindavan का वास मिला। आपके द्वारका में गोपी तालाब बना हुआ है, वो किसका है? वो उन गोपियों का है जो जल चढ़ाती है ठाकुर जी के भोग में डालते हैं, उनको रामा श्यामा बोलती है। इनको ना तो कोई जल दिया जाता है ना ठाकुर जी के भोग में डालते हैं, इनको राजरानी वृंदा तुलसी बोलती है।
जो इस जंगल में आज भी 8 बजे के बाद बंदर, चिड़िया, पंडित लोग, सेवक, कर्मचारी कोई नहीं रुकता, क्योंकि आज भी इस वन में स्वयं बिहारी जी और राधा रानी आज भी इस वन में रास करते हैं। ये सारे वृक्ष रात में गोपी बन जाती हैं, गोपी बन के रास करते हैं। बोलो राधा रानी की।
જય.
सामने में वो मंदिर का आपको जो दर्शन हो रहा है उसको बोलते हैं रंग महल, जहाँ आज भी 7 तालों के अंदर सिंगार, लड्डू, दातुन, पान लोटे में जल रखते हैं और सुबह भक्त लोगों के सामने देखते हैं सिंगार बिखरा, लड्डू फूटा, दातुन चबी, पान का बिला चबा हुआ मिलता है और लोटे का जल लुढ़का हुआ मिलता है। और वो सामने में छोटी छोटी वाला जो मंदिर है वो है प्रकट स्थल, जहाँ से हमारे बांके बिहारी vrindavan बिहारी जी को प्रकट किया संत स्वामी हरिदास जी ने। ठाकुर जियों को अपनी जगह स्थापित किया, स्थापित करके सन 1630 में यहाँ पर समाधि। और ये भगवान का रास मंदिर, पूरे वन में कृष्ण गोपी हैं, वहाँ स्वयं साक्षात भगवान और राधा रानी रास करते हैं। इसलिए सारे वृक्ष में जोड़े बोले जाते हैं कि जितने राधे उतने श्याम और जितनी गोपी उतने श्याम। बोलो।
તુષાર, રાધાકૃષ્ણના ઇન્ટરનેશનલ ઓલા ભક્તો. આગે હા હોય ને, આ જ પ્રોબ્લેમ છે. મારે ચશ્મા કાઢીને આટા મારવું પડે બધી જગ્યાએ. ચશ્મા પહેરો તો વાંધા વાંહે દોડે, એટલે બાડો બનીને ફરવું.
પ્રભુ, તમારો જરાક અનુભવ કહેશો? તમારી આંખું, કૃત્રિમ આંખોથી શું તમે આજે અનુભવ કર્યો?
અહીંયા ક્યારના બધા કે ચશ્મા નહીં પહેરતા, ચશ્મા નહીં પહેરતા, ચશ્મા પહેરવું નહીં મને બતાવી દી. તોય મેં માંડ માંડ ટ્રાય કરી, ચશ્મા કાઢું પહેરું, કાઢું પહેરું, વાંધા ન હોય છે ચશ્મા પહેર લો પાછો એમ. અચાનક મારી વાંહેથી આવીને સેકન્ડના ચોથા ભાગમાંથી ક્યારે મારી માથે ચડીને ખંભે બેન ચશ્મા કાઢીને વહી ગયો મને ખબર ન પડી. જ્યારે બતાવવાનું નહીં ખબર પડી કે મારા ચશ્મા વહી ગયા છે. પણ આવી તો ગયા મહાપુરુષ બધે, જો એટલા તો ચાવી નાખ્યા. મહાપુરુષ બધે પાછા તો આવી ગયા. હવે સ્પેશિયલ ચશ્મા પહેરવા હાટુ અહીંયા અંદર હોટલમાં.
<laughs> તો ગામ સલાહ આપતું હોય ને તો એને સલાહ વાચક ન કહેવાય, એની સલાહ માનાય.
એ પણ ગામની સલાહ હારી, પણ મને બતાવવું જોઈએ ને ડોહું. કૂતરું જાતું તો વાંદરું બતાય, વાંદરું જાતું તો કૂતરું બતાય.
તો એ બતાય એમાં વાંધો ન આવે. આ વયું જાય ને તો બધું હરખું બતાય પછી.
ઘડીક તો વિચારમાં પડી ગયો કે મારે ગાડી કેમ હાંકવી, કેમ સુરત પહોંચાડવું.
ના, મેં પછી નક્કી કરી નાખ્યું હતું.
ઓ
મેં પછી એવું નક્કી કરી નાખ્યું હતું કે આપણે પછી ઓલા જેવું એક દી મોટા પહોંચશું, તો ધીમે ધીમે ગાડી હાંકા જાવ ને તું હૂતો રહેજે, બીજું શું કરશું?
હા, એ તો ઓલા ભાઈ ઓલો ફ્રૂટી તે લીધી અને ઓલા ભાઈ આવ્યા, ફ્રૂટી આપી એક્સચેન્જ કર્યા ચશ્મા, તો એ મારા ચશ્મા પાછા મળ્યા. બાકી તો હજી લેવલ તો બધું વિખાઈ જ ગયું છે. હવે અમારે હાથ બી ચશ્મા વગેરે ગામમાં રહેવાનું છે હવે.
સરસ.
અને હવે બીજી વાર તમારે અહીંયા આવવાનું થાય કોઈને vrindavan માં અને ચશ્મા વગર ન આવે તો લેન્સ પહેરીને આવજો.
તો લચ્છી બચ્છી મંગાવી છે, સમોસા ને બમોસા શરૂ કર્યું છે. ચાંદલો બાંદલો કર્યો જો આજે. આવા ચાંદલા વાળો તો કોઈ દી મેં નથી પાડ્યો, પ્રોફેશનલ એકદમ.
મારા મમ્મીની ઈચ્છા પૂરી કરવી.
તે કેવું છે, ખાઈ લો. અમારી કચોડી આવી ગઈ, સમોસા આવી ગયા,
લચ્છી.
લચ્છી આવી ગઈ. અને અહીંયા બેસીશ ત્યાં સુધી હું ચશ્મા પહેરીશ. અહીંથી બહાર નીકળી ચશ્મા નહીં. ચાલો ખાઈ લઈ. અમે ગાડી પાર્ક કરી તે હાલવા માંડ્યા. હવે ખાસા ગલી ખાસા ગલી બધું એટલું હાલે, ગાડી ક્યાં પડી એની ખબર છે નહીં અમને. ગાડી ગોતે મળી ભાઈ ગાડી ક્યાંથી મળી?
હા, મારો ફોન આઈફોન ગાડીમાં છે, એનું કહેવાય ને ફાઇન્ડ my device, એ મારી પાસે છે.
હા હા, ફાઇન્ડ my ડિવાઇસથી ગાડી ગોતી, બરોબર છે.
હા, એને કહેવાય લોજિક, Basic logic.
લોજિક.
હાલો
તો ફાઇન્ડ my device કે ભાઈ ગાડી ગોતી હોય, અહીંથી નીકળવી, મોબાઈલ ને ચશ્મા પાછું અંદર મૂકી દઈ. ગાડી પોઈ નથી હોય, કાઢવાનું થતું નથી હવે, બરોબર. છોટો કચરા સાફ કરી દે.
ભૈયા કहाँ पे डालना है ભૈયા?
છોટું નવો હોટલ કામે રાખ્યો છે આપણે. ચાલ છોટું, ટેબલ નંબર 4 પે પોછા માર દે.
ગજબ બેઇજ્જતી હૈ. મથુરામાં તો આવી ગયા અમે. હવે જાય છે કૃષ્ણ જન્મ સ્થાન મથુરાની જેલ બાજુ, જોઈ કઈ બાજુ મળે છે. જો આમ હોય કઈ
રૂમનિયમ લઈને નીકળી ગયા છે, એના મનમાં તો રૂમાલ લઈને નીકળી ગયા આમ કરતા કરતા. તો પહોંચી ગયા છે આગ્રા. આ પેઢી આપણી ગાડી અને આગ્રા હોટલ બુક કરી લીધી છે. સામે આ બાજુમાં તાજમહેલ છે, તો અમે જોવા જવાના નથી, કેમ કે તાજમહેલમાં શું જોવા જવું તું? આયરો આપણો રૂમ ક્યાં છે?
રે અરે જો રે
આપણી રૂમ ક્યાં છે? આ રહી જ ને. હા, ફર્સ્ટ ક્લાસ આપણો રૂમ છે. આ પેન્ટિંગ સારું છે, જવા ટાઈમે જો મેળ આવે તો ઠેલામાં નાખી દેવાનું થાય છે. પેન્ટિંગ સારું છે, જવા ટાઈમે મેળ આવે તો ઠેલામાં નાખી દેવાનું થાય.
પેલા હમા હે નહીં નહીં
આમાં એ આ બે ફાટા છે, બે અલગ અલગ કટકા હતી ને, તો આખું એ એની જોઈ ટ્રાય કરીએ ને કે મેં નાખતા જવું ઠેલામાં.
ના ના
મોલ પર ચાર્જિંગમાં મૂકી દીધો છે ને અમે કપડા બપડા બદલીને એ જમવા જઈને ફ્રેશ થઈ જાય. બીજું કંઈ લઈ જવા જેવું છે નહીં અહીંયા. ટીવી નાનો છે.
હવે હુઈ જાય છે સીધા સીધા, સવારમાં મળીશું.
આ તો આમ તો હુઈ જ જાય, જમવા તો હોટલ આવી જાય. તો આવતીકાલે મળીશું આગ્રામાં. ચાલો, ગુડ નાઇટ.